લ્યા, પાણી હુનું જાય છે. પેલો નાઢિયો કેટલે ગયો છે રે? લ્યા, ખૂણામાં પૂળા પડ્યા છે ને પલળી ગયા. તમે ઝઘડાના મૂળ છે, હમણે જોવા જવું પડશે કે પલળી જાય ને તો આઈ બનવાનું છે હમણે. પેલા પોપટજી ને મંગવાજી ને મારી નાખશે હારા હો. જોવા જવું પડશે હવે કેટલે જ્યાં છે કરે. આ પૂળા બુળા પલળી ગયા છે તો હમણાં ઝઘડાનો મૂળ થવાનો છે હમણાં. હારો લોસા છે. આ પાણી તો ભરી નાખ્યું છે હવે. અમારે નાઢિયો તો જતો રહ્યો રખડવા, હવે હજી પાણી તો જોયું નહીં. હા, આ સાર પલાળી નાખી છે. કોણ સાર તો હા પલળી ગઈ છે. એટલે હમણે પોપટજી ને મંગોજી ને આવશે તો મારી નાખશે કોણ હમણે. પેલા ભાઈને ફોન કરવો પડશે હવે. ના, ફોન કરવો પડશે કોણ? આ ભરી નાખ્યા છે પૂળા ને પૂળા બધું આ તૂટી ગયું, હેડા હોડા ગયું. હલો, લ્યા નાઢિયા હટર આવી જાઓ. આ તો બધું તૂટીને ચો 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 રખડવા ગયા હો તમે. આ પૂળા ભરી નાખ્યા છે, હટ આવી જાઓ તાણે. પાવડો ને શું વાળો? પાવડો લઈને જતા રહ્યા છે. લ્યા, બધું ફાયડા ફાયડા કર્યું છે કોણ? હટ આવી જાય, સારી વાત છે. આમ તો આ બધું પૂળા ને પૂળા બધો મને ઝઘડો થઈ જવાનો છે. આ બધું તૂટી ગયું છે ને આ પૂળા જો.
તૂટ્યું છે લે.
લ્યા, ચો રખડવા ગયા તા?
લે, આ ગોમનું ગોઠતું નતું, આવા જેઠ વાળી તગારા તગારા માટી એટલે આ ચેવું કર્યું છે તે?
તો આ ભરાઈ ગયું છે હમણાં પેલા મંગોન પોપટીઓ ને હમણાં મારી નાખશે હમણાં.
એટલે તાર વરા હેવાય મિલીને તો ગયો તો.
એટલે પાવડો બીજો નતો.
પાવડો બધા મને તરત ફોન ના કરે. એ હમણાં કહે પેલા આવતા છે હમણાં.
તો અમે આવશે ને મારશી હવે.
મારું જ છે ને, આપણે જો હાથે કઈ કાઢ્યું છે પાણી. પાણી પીવામાં દોરું લાઈટ છે જો.
એવું છે. લે, બધા સાંજને બાદ પલાળી દીધી છે.
એટલે પણ આ પાડોશી પડ્યા છે, આ ટાળું તો ખબર ના પડે કે ના નાખો પૂળા.
આ બધા પૂળા ને બુળા પલળી ગયા છે.
કે પલળી તા.
તો જ્યાં રખડવા તમે તો.
અરે દોમું નતું ના ગોતાતું.
જોવું નતું હવે.
અમાર તારનું શું કાઢ્યું છે અલ્યા? હે, આ શું કર્યું? પૂળા ચમ પલાળ્યા હે?
લે, એટલે થોડુંક જ પાણી આવ્યું, ગોઠ નહીં એટલે.
લે, આ થોડું પોણી આવ્યું છે. સારે અત્યારે કેટલી ભૂખી છે આજા. લે મંગાઈ, કે થોડું પોણી આવ્યું.
આ પલાળી રહ્યા માર તો નેઠ લાવી છે વેસાતે.
લે, આ છોકરા નાખ્યો તો કલજી, પણ કલજી વર જ ના રાખી.
એટલે પણ કલજી તો ચારા વાળી કે કુદાડો.
એટલે દોમું નતું ગોઠતું લે પેલી
એમને કાળી ચૌદશ નો જન્મેલો કલજી, તને ખબર ના પડે?
ઓને હારી ચો કાળી ચૌદશ વાળાને તો ચો આવડતું જ નહીં પોણી વાળતા.
તારા મુઠા જેવું કર્યું.
એટલે આ સાર તો પલળે બી.
શેની હાટીને પલળે?
એટલે પણ શેને પલળે છે?
એટલે એટલો પાડોશ,
તો પલળે તાણ.
આડો પાડવું તું કે
એટલે પાડોશમાં એટલો ઘારો હોય યાર. લેવડો અમે અમે કરાવો.
લે આવો ગોડો કહારો હોય.
આ લઈ રહ્યા તાણ, એમાં શું તો જો બોલવાના આવે.
હા,
બોલવા નહીં, કહેડવામાં આવશી. આ સાર કેમ પલાળી?
લે હાથે કઈ કોઈ નહીં પલાળી, હાથે પલાળી છે.
લે પણ ઈ નહીં, આ છે કેટલા પોણી આવી છે.
આ તો ખાડો છે, ખાડો.
આ પોણી જુઓ તમે, આ ઝાડ જુઓ, આ છે જુઓ, આ હોય.
જો આ છે તો બહાર નિહારવા આવ્યું પોણી, આ રાતમાં જ હવે
આ હવે સાર હવાઈ થઈ ગઈ ભાઈ, આ સારી હવાઈ થઈ ગઈ. નાખો પેહું.
જાણે.
બધું ખાઈ જાય લે ભાઈ.
લે વાણી શંકર, કોઈ દાડો પેહું રાખી છે?
આ વેશી મારતું તાણ શું આમાં તાણ?
અને આ ચમ ભાઈ તારો લોબો કરે છે?
અલ્યા હવે ભૂલ થઈ ગઈ છોકરાની, હું નતો હાથે ના પલળે સારી યાર.
હું હમણાં આય, હું વાત કહું.
શું છે હમણાં? એટલે તો
થોડા લુકડે ટોચેલો પડ્યો હશે.
લે મારા
એ ડખો નહીં કરે, સાર લેવડા લે ફરે લમથા.
એ ઓમાં ઓમાં આવજો તમે.
આ પાણી મારજો
એ અમથા ઉપર લે,
લે આ પેલું લાવજે, પોઠું લાવજે, પોઠું લાવજે.
પાણી.
એ ઉભા લે હાલ ફરો, પણ અમે કરાવો છો અમે.
આ વળી કઈના પોલા.
લે મંગૈયા તમે મોટા સમજાવો કે યાર.
હવે તમે એમ કરો, આ પૂળા જે પલાળ્યા ને એ તમે બધી સાર લઈ ગયો ને પૈસા મને આવી દો હળો.
પોપટ, ઓમ પૂળો નોખ દેવા ચેવા છે
બીજી વાત કોઈ નહીં.
પણ અમાર ત્યાં તો નોખવી સાર બોડું બકર્યું નહીં અમાર તો.
આ જો પોપટ, આ પોપટ જોયા, આ જોયા, આ જો
એમને આ કેટલી મૂકી સાર આ ચમ ચમ લાવી હજી તમને ખબર નહીં હોય એમ.
એ ચેમ ચોય જઈને નોખી તો તમે બે જણા ખાધો.
હા,
લે યાર કેવું દોઢ નહીં બોલતા, લડાને ધંધા નહીં કરતા યાર.
આ લડવાનો ધંધો કરે લાગે ભાઈ.
તાર ના પણ ના કેમ પાડો કે સાર તો લઈ જવી પડશે. પાછેલા મતીરા જેવો લાગે છે ને, સાર લેવા ના પડે
પોપટ ઉભો રાખ ભાઈ. આ પૂળા તમે વેસાતા લાવજો ને અમને પૈસા આલજો, બરાબર છે?
અમારે ભેંસ્યું નહીં તો લઈ જાવી.
વેચી મારજો.
તો પોડામ બોધીને ફરજો.
પણ તમને દાદા સાલા તમે લઈ રહ્યો ઓર પ્યાજ ને.
ચકલો ચકલો યુવાહી પોડામ બોધીને ફરજો.
લે આ ચિયાકના ગાયન ખવડાવી દે તો પૂન થાશે.
લે આ પોપટ આ શું કહે છે કે 100 રૂપિયા આલજો.
100 રૂપિયા
લે પાડોશ મેં ઘર રહ્યા હતા, તમારે ખાડા ના નાખો પણ ટેકરા નાખવા પડે.
અમારું ખેતર છે તો અમારા ભાગમાં આવેલું છે, પણ આ જેઠો ગુનો અમારા ભાગમાં છે કે નહીં?
પણ આ તો અમારું છે કે તો તમારે પાગલ જતો રહ્યો તો બધા તો નાખે તારે.
અમાર મોં ચમ પોણી આપવા દીધું?
લે બે જણા ફૂંચીને હુક્કા કરી આલો, ફૂંકો લેવા જ ના હુકાવે.
ઈ તો સાઈડ અમે તો ઉકાઈ જાય.
પોપાડ,
લે મંગે તમે યાર શું સમજાવો કોઈ?
હું શું કહું છું, આ હોય ને આપણો પોણે, આ બોર વાળો પોણે જ ખોટું હાલે છે. કેમ કે અરે હોય ટોટકે ટકાય જ નહીં હોય ને ગતું જ.
પકડ દે મન, પકડ દે મણી.
લે શાંતિ રાખ કે કરે, શાંતિ રાખ,
એ ભાઈ શાંતિ રાખ તું, શાંતિ.
અમીરાજ
ના તું શાંતિ રાખ, હાલ શાંતિ રાખ.
છોકરા સમજણ નહીં પડતી, પૂરા પલળી જાય એમ થઈ ગયું નહીં, બધા પલળ્યા, બે પુલા પડ્યા છે.
ટોચેલો પડ્યો છે ને ઉપર હાથ મશરૂ ભપણતી હશે.
તારે લે હોર રાખવાની હતી યાર.
લે વાર તો ઘણી રાશિ છે.
વાજે તું આમાં કાવજે, આમાં કાવ, આમાં કાવજે.
એ ભાઈ એ છોકરો મરી જાય લ્યા.
એમ થોડોક એમ થોડા.
કોને પાડ પાડ પાડ. આય આય. ભોરે ભોરે તું.
શું કર, શું કર, ઉપર હાથ કર.
એ એ
હવે રહેવા દો, રહેવા દો, હવે તમે બધું કરી ચાલે.
જો
લે, છોકરા તો મહિના છે લે.
લે ઓન પકડી રાખો.
આય મંગા, બટકું ભર્યા મંગા.
લે લે, આપણો છોકરા મારી
પોણી કાઢ્યું, પોણી કાઢ્યું, પોણી કાઢ્યું.
અલા અલા, છોકરા મારી ચાલા ટુપ્પો ના લે. અલા અલા.
એ એ પોપટ, પોપટ, આ પોપટ કે દોડ દોડ દોડ, એ પોપટ દોડ.
મંગા પેલો જો.
લે, પૂળા લેવા, પૂળા બધું હળગે મારું છે. લે, છોકરો મરી ગયો. લે કલજી, લે સુકી, લે લે, ઠીક છે તું? ચમ એમ થઈ ગયું તાર?
ઠીક છે, ઠીક. એ તો હારા ઘણા જણા મારી નાખો તમને.
લે આબા દે હમણાં. પૂળા પૂળા બધું હગે મારો, પૂળા હગે મારા બધા આબા દે.
ત્રણ જણા હતા એટલે. હા, બાદ હમણાં હારા.
કેસ કરા, કેટલું બધું વગાડ્યું છે.
આ જો વાજુ ઘણું હારે ને બહુ મારી ગયો.
તું પેટલી લે ઘરથી, હગે મારા બધું.
પેટી લાવો ભારો હતા. આ સારજી અમે તો કેટલું બધું કરી ગયા છે આઈને.
બેસ બેસ. હા હા, પાણી ભરલાવ હો.
હારા જબરદસ્ત મારી ગયા છે.